ગુજરાતની ઐતિહાસિક નગરી પાટણ અને આ નગરીના પેટાળમાં છુપાયેલું એક અદ્ભુત સ્થાપત્ય એટલે રાણીની વાવ. આ માત્ર પાણી સંગ્રહવા માટેનો કૂવો નથી, પણ પથ્થરોમાં કંડારાયેલું એક મહાકાવ્ય છે. ભારતીય સ્થાપત્ય કળાનો એક એવો ઉત્કૃષ્ટ નમૂનો જેને યુનેસ્કોએ પણ વર્લ્ડ હેરિટેજ સાઇટનું ગૌરવ આપ્યું છે. ઇતિહાસ સાક્ષી છે કે મોટાભાગે રાજાઓએ પોતાની રાણીઓની યાદમાં સ્મારકો બનાવ્યા છે, પરંતુ રાણીની વાવ એ એક રાણીના પોતાના પતિ પ્રત્યેના નિસ્વાર્થ પ્રેમનું પ્રતીક છે. અગિયારમી સદીમાં સોલંકી વંશના રાજા ભીમદેવ પહેલાના મૃત્યુ પછી તેમના ધર્મપત્ની રાણી ઉદયમતીએ આ ભવ્ય વાવનું નિર્માણ કરાવ્યું હતું. હવે વાત કરીએ આના અદ્ભુત એન્જિનિયરિંગની. સરસ્વતી નદીના કિનારે બંધાયેલી આ વાવ મારુ ગુર્જર સ્થાપત્ય શૈલીનો શ્રેષ્ઠ નમૂનો છે. સામાન્ય રીતે મંદિરો જમીનથી ઉપર તરફ આકાશને આમતા હોય છે, પરંતુ આ વાવની રચના એક ઉલટા મંદિર યાની કે ઇન્વર્ટેડ ટેમ્પલ જેવી છે, જાણે કે જમીનની અંદર ઉતરીને જળદેવતાની ઉપાસના કરવામાં આવી હોય. તેની ભવ્યતાના આંકડા ચોંકાવનારા છે. આ વાવ જમીનની સપાટીથી સાત માળ ઊંડી છે. તે લગભગ ચોસઠ મીટર લાંબી, વીસ મીટર પહોળી અને સત્યાવીસ મીટર જેટલી ઊંડી છે. વિચારો, અગિયારમી સદીમાં આધુનિક મશીનરી વગર આટલું ઊંડું અને જટિલ બાંધકામ કેવી રીતે શક્ય બન્યું હશે? જેમ જેમ તમે પગથિયા ઉતરીને નીચે જાઓ છો, તેમ તેમ પથ્થરો બોલતા લાગે છે. વાવની દીવાલો, સ્તંભો અને ગોખલાઓમાં આઠસોથી વધુ મુખ્ય શિલ્પો અને હજારો નાની કોતરણીઓ છે. અહીં ભગવાન વિષ્ણુના દશાવતાર વરાહ, નરસિંહ, વામનથી લઈને કલ્કી સુધી અદ્ભુત રીતે કોતરાયેલા છે. આ સિવાય દેવી દેવતાઓ, અપ્સરાઓ અને યોગિનીઓની મૂર્તિઓ એટલી જીવંત છે કે જાણે હમણાં જ નૃત્ય કરવા લાગશે. ખાસ કરીને અપ્સરાઓને શણગાર સજતી દર્શાવતી મૂર્તિઓ તે સમયની સામાજિક અને સાંસ્કૃતિક સમૃદ્ધિની ઝાંખી કરાવે છે. એક રસપ્રદ વાત એ છે કે અહીં પથ્થરો પર જે ભૌમિતિક ભાત યાની કે જીઓમેટ્રિક પેટર્ન્સ જોવા મળે છે, એ જ ડિઝાઇન આજે પણ પાટણના વિશ્વપ્રખ્યાત પટોળા સાડીઓમાં જોવા મળે છે. પરંતુ કાળક્રમે કુદરતે પોતાનો ખેલ બતાવ્યો. સરસ્વતી નદીમાં આવેલા ભયાનક પૂર અને ભૌગોલિક બદલાવોને કારણે આ આખી વાવ સદીઓ સુધી કાદવ અને કાંપના થર નીચે દટાઈ ગઈ, જાણે ઇતિહાસના પાનાઓ પર ધૂળ જામી ગઈ.
આ કાદવમાં દટાઈ જવું કદાચ આ વાવ માટે આશીર્વાદરૂપ સાબિત થયું. સદીઓ સુધી સૂર્યપ્રકાશ અને હવાના સંપર્કથી દૂર રહેવાને કારણે તેની કોતરણીઓ અખંડ રહી. વર્ષો પછી જ્યારે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ વિભાગે ઓગણીસો એંશીના દાયકામાં અહીં ઉત્ખનન કાર્ય શરૂ કર્યું, ત્યારે ધીરે ધીરે આ ભવ્ય વારસો ફરી દુનિયાની નજરે ચડ્યો. જ્યારે તેમાંથી છેલ્લો કાદવ સાફ થયો, ત્યારે દુનિયા સ્તબ્ધ થઈ ગઈ. આજે રાણીની વાવ માત્ર ગુજરાતનું જ નહીં, પણ સમગ્ર ભારતનું ગૌરવ છે. તે આપણને યાદ અપાવે છે કે આપણા પૂર્વજો જળ સંચાલન અને સ્થાપત્ય કળામાં કેટલા આગળ હતા. આ પથ્થરોમાં કંડારાયેલી કવિતા છે, જે સાંભળવા માટે તમારે પાટણમાં મહેમાન બનવું જ રહ્યું.